દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, હા. ભાઈબંધોની ભેળા જિંદગીની મોજ છે.
એલા એ, આ મહેમાન તો પાંચસો પાંચસો ની ઉડાડે.
અરે મહેમાન, તમે ધંધો એનો કરો છો?
મારે તો ભગવાન, આમ જો, ઓનલાઈન નો ધંધો છે, ક્લોથિંગ નું બહુ હારામાં હારું છે આપણે.
ભાઈ, અમે ઓનલાઈન વાળા જ છીએ, અમે ક્લોથિંગ જ વેચવી છીએ. અમને ભાઈ રિટર્ન ના ચાર્જીસ ની બધું મારી નાખે ને એટલે આ ડાયરેક્ટ ધંધો ચાલુ કર્યો.
એ ભગવાન, પીએચ એમેઝોન સેલર પાર્ટનરની મુલાકાત લઈ લો. મિંત્રામાં તમને ફ્લેટ એકાઉન્ટ ખોલી આપશે ચોવીસ કલાકમાં. આમ જો, કસ્ટમર કે પછી આરટીઓ રિટર્ન કોઈ ચાર્જ જ નહીં લાગે.
એટલે ડિલિવરી ચાર્જ લાગતો જ નથી?
નહીં નહીં, ડિલિવરી ચાર્જ તો નથી, પણ કોઈ ફિક્સ ફીસ એ તમારે નથી ભરવાની. જેટલા તમારે તમે ઓર્ડર ડિલિવરી કરો ને એના પર તમારે કમિશન આપવાનું મિંત્રાને.
પણ કમિશન દેવાનું કેટલું?
ભાઈ, પ્રોડક્ટ અમાઉન્ટ હોય ને એના પર તમારે આઠ થી પંદર ટકા સુધીનું કમિશન આપવાનું છે મિંત્રાને, લ્યો.
એ તો બહુ સારું છે, પણ કંઈક વિશ્વાસ વાળું છે ને?
એલા ભાઈ, પીએચ એમેઝોન સેલર પાર્ટનર માર્કેટમાં ચાર વર્ષથી ધૂમ મચાવે છે અને ચાર વર્ષથી જૂના અને જાણીતા છે, વિશ્વાસ વાળું નામ છે. તમ તારે આમ જુઓ, તમે જાઓ અને તમારા મિત્રો, આપણે મિત્રો તમે હો તો ઓનલાઈન નું કામ કરતા હોય ને તમારે પણ આ રીતના પ્રોબ્લેમ રહેતા હોય ને તો પીએચ એમેઝોન સેલર પાર્ટનરની મુલાકાત લઈ લેજો. ડાયરો જમાવો, ડાયરો જમાવો.
દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, હા.